આ મારી ચાઉંડ.
પતંગ દાર પતંગ આયો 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 આ વરું
લેરા ઉપર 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 આથી દોડી આ ઢીલ જાય રહ્યો.
પકડ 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 પકડ.
ઓલી મકા ઓલી મકા ઓલી મકા.
લે ધોડ ધોડ લે પગમ તો જય પડતો નથી ઓલા. અલ્યા ચાય નથી ક્યાં તું દોડાવેરો છે ક્યાં?
લે દે વાય ટપી આના હાથમાં હવે આપણા હાથમાં આવ્યું ના આવે.
આ તો ઠેઠ બાર ગામ જાય છે.
આ તો જીવ હવે
ઓણ તો ધોડે ધોડે થકવી નાખ્યો.
એટલે ઓન શીખર બસ કન પૈસા નહીં કેમ બહુ સડાતા નહીં
અલ્યા રાઢવેથી સગાવે શું કપતા પતંગ જ ના કપાતા.
ના ક્યાં લેરા. આ તો ઉત્તરાયણ મેં કેટલા પતંગ લૂંટ્યા ખબર?
હા
આડત્રીસો રૂપિયાના ઉત્તરાયણના દાડે મેં પેલા લૂંટ્યા ને આડત્રીસો ના વેચ્યા ઉત્તરાયણના દાડે.
હાલ ફેર તો હે હાલ ફેર તો આપણે પાર્ટનરશીપમાં રાખો બે જણાના અડધા અડધા પછી વેચશે.
હા તે હો સારું તે એમ કરે.
એટલે પતંગ જ ના આવતા શું વેચશે?
એમ તો પેલો લાલ ધાળો સડે ને ઓલો અધર હીરો આવે ને તો મેલું નહીં હો, ગમે એમ થાય.
હા હવે હવે એ કપાયો હો કપાણો તોય હમણાં કપાયો.
એ આ હવે એ આયુ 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 આયુ.
એ ઓલા ઓલા દવા નાખી તો જાવું ના પડે પતંગ.
ઓહો
મારું બેટો ઝઘડા જ ગયો.
ઓલી આય ઓલી આય ઓલી આય.
એ આઈ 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 દાયરો દાયરો હમણાં હમણાં આ વાળા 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 એ જે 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 જ ના હમણાં લઈ લઈ ગયો આવતો છે. એ આવે આવે પતંગ આવે લે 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 આઈ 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 દૂર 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 મેળ આવી ગયો ને. કેટલા ધોડ્યા તાર પતંગ વાળ્યો.
અલે એ શું કરવા લે?
અરે હા સડી ગયો.
હે પતંગ લૂંટા
અલ્યા પતંગ લૂંટા.
પતંગ આ લૂંટવાના હે?
કેમ?
એટલે પણ આ નથી પાતા વાઘ મજા હમણાં ખાઈ જાય છે પાછા કઈડે છે.
એટલે ઈ વાઘને શું પતંગ તો લૂંટા વાત કરે લે આઈ ગયો.
હા
પણ આ નહીં આવવાનું અમારા વાળા લૂંટવા.
અલ્યા એ ભમરા
કેમ?
અમારા અમારા છોકરા હાથું ના પતંગ આવે તો
ઉત્તરાયણ છે ઉત્તરાયણ આમ થાય તમે લઈ આવો ને.
લે એ એ હમણાં હું મારી જીભ ક્યાં જાહે?
આ સાઈડા લઈ લઈને ના ફરાય.
એ ઓલા પતંગ નહીં આવતો ને જોતો રહી.
કેમ તું લૂંટા તહેવાર હે વાત કરે.
આ તો વાળા નહીં આવવાનું અમારા.
કેમ ના ચમાવ લ્યો વાત કરે.
ના અમારા છોકરા ના જુઓ પતંગ લાય પતંગ કયો હતો લાય આર્યો હતો લાય.
અલ્યા પતંગ એ અલ્યા એ પતંગ લાય પતંગ. એ ભમરા મિલ.
ઈ નથી ચા આવ્યું છે આ તો હું
અરે વીરા મારા પતંગ લૂંટવા આવી હતી.
ચમ મારતા નથી? પતંગ ચિયો લીધો તો?
એટલે
આર્યો આર્યો પતંગ
અલ્યા વીરો
આ તો હું બીજે લાવ્યો છું શું
આ ધોળો રે ધોળો
હોવે
વાત કરે.
રે.
આ તમારે લૂંટવા નહીં આવવાનું.
કેમ ના જમાવ
ના, આ નહીં આવવાનું.
અલે લાય લો
આટલે હમણાં લૂંટવા જ નહીં આવવાનું પતંગ.
જાને ભાઈ છાણો મનો.
લાવ લો કૂતરો કઈડો
અને
હા
લાય કૂતરો કઈડો.
અને તું પતંગ લૂંટે હે?
કેમ તે લૂંટું જ દે.
આવડો બધું થઈ પતંગ લૂંટે હે તું?
એટલે આ તો અમારો બિઝનેસ છે વાત કરે.
પાર્ટનરશીપમાં બિઝનેસ છે આ લૂંટવાનો તો.
વાલા વાલી મારે ઉતરણ ખબર
એ
હોય
હે?
પતંગ પણ વેસાતા લાઈન ઉડાડાય.
જ્યાં વેચા તો તો લૂંટે કોણ વાત કરી લે.
પણ નથી મજા આવતી વૈસાતા લાવો એમાં આ લૂંટવા મજા આવે.
હવે ના આવતા વાળા મોલા આર્યા વાળા લૂંટવા હો.
અમારા અહીંથી લીધો રે પતંગ પાછો આલો અમને લાવડો.
આરા વાળા હવે ના આવતા લૂંટવા. આ ધોળો રહ્યો તો લાય
નથી હાલવાનો લે વાત કરે આવી ગયો
લે લે ઓલા
કેમ
ના
પતંગ નહીં હાલવાનો.
હારું હવે ના આવતા જો તું હવે ના આવતા હવે ના આવતા હો.
તો જો બહાર નીકળો, બહાર નીકળો, બે જણા
લે
નીકળો બહાર.
બહાર નીકળો,
લે તે આમ
અલ્યા
આ સાઈડા
કેમ થાય
નીકળો બહાર.
લઈ લઈને આવતા રહ્યા છો.
અલ્યા ઉતરણ ને તમે આમ કેમ
આમ
એ આયો
કરો?
કરો ના ના
આયો આયો
ચા જા.
એ ઓલા લઈ લે, ઓલા પતંગ પકડ.
પાછો આય ના
ના ના
લે આવે રે ભાઈ.
આમ જા ને ભાઈ, તું સાનો મનો
આય
અલ્યા ભાઈ,
આમ જા,
ના આવો હવે. આ
એક પતંગ લેવા
લે રે, હું લડી નો આનથી
લૂંટવાના આવતો.
તું
તું લડી કા તો હું લઈ લઈ આવ.
પકડ પકડ.
અલ્યા પણ વાડામ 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 પગ દીધી.
એ એ હેડો હેડો તો.
અલ્યા પણ પતંગ ફળાઈ નાખે આમ.
પણ જો હારે આમ કર.
એ બહાર નાખે તું
એ વિરમજી,
આમ આમ નાખલ તું બારો.
લઈ જા બહાર એને.
કેમ આમ કરો?
આ વાળામાં પડ્યો, આ વાળા
આ વાળા અલ્યા છોડ જલ્દી.
ના આ એ
અલ્યા
લે રે, તું પકડ તો.
અલ્યા પકડ, હવે મિલ દે લાય.
અલે મસ્ત ટાળો.
લા લા પતંગ ફાઈ નાખું રે.
એ પતંગ ફાઈ નાખ, પતંગ ફાઈ નાખ, મિલ દે.
ના, તું પતંગ લે. તું તું એમ કરતો, તું પડ વાળા મોહન બેન બે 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 લડ ધોર.
લે પણ એ જાતો નહીં લેવા તું આમ નાખ.
પકડ લે, હું એને પકડી રહ્યો. લે બોલા ને
ના લેવા દેવો કઈ નહીં.
એ ઓલા ફાટો લે.
આ સાઈડું સાઈડું આ કાંટા વેરો હરાય અમારા
લે ઝાડુ લે, લે કાંટા વેરા નહોતા. હાલ તો ઝાડુ હવે
અલ્યા અલ્યા આ તો પતંગ
રાત દાડો હેડવાનું હોય, ખબર ન પડતી.
જતા રહો.
ના લૂંટવા હેડો.
લૂંટવાનું ઝેડું છે.
અમે પેલી માં કા લૂંટશે વાત કરે,
સાઈડામાં પાછા ભોય ના છે
આમ જતા રહો, નદીમાં લૂંટજો.
આઈ ગયો લે.
બારો ના.
અમે પેલી માં કા લૂંટી લી છે?
હાર જાઓ આમ નદીમાં જતા રહો.
જો જો તમે હમણાં લૂંટજો, હમણાં
અમે માં સાપ મારી છે.
હા હેડો ઓલા વાડે.
લૂંટજો. જો હો જો,
જાઓ હવે.
હા સરે લે, પણ મારી ચીડ ચીડ શું લે આવો છો?
એટલે અમારે બહાર જ કાઢવા
હવે તો જો
આમાં વાડા
કે નહીં તમને?
હવે વાડો તમારો
બારા કાઢું તો આવું કે નહીં? બારા કાઢવા કે નહીં?
જવડો હા આયા આપણે
પેડા રહી ગયો વાડો, જો સોનામાં
જતા જાઓ નદીમાં લૂંટજો.
કાંઈ પતંગ લૂંટવા હમણાં નદીમાં રહેજો,
મારા બેટા એટલે આ કૂતરા ના કડવા એમ ને
હવે આવતા નહીં હોય. એટલે કૂતરા મારા બેટા નથી કરતા અહીંયા.
હે મેં કીધું મૂકો મારા કૂતરો કેમ સારા મારા બેઠા?
અરે શું
મેં કૂતરો કેવો કાઢવા આવ્યો ઓલો તો રાતે હતો.
એટલે આવડા મોટા થયા એને ધંધો જ નહીં, પતંગ લૂંટી લૂંટીને ઉડાડશે. અરે
મારા બેટા પતંગ લૂંટે આનો શરમ આવે.
તાર
હા રોડો
આમ તારા પૈસા હોય તો ન જાતા લેવા હમીએ.
સારું
હા હવે આવે જ વાત.
જોવા દીધા ખાય નહીં મારા બેટા વાડામાં નહીં.
એટલે એટલે એ તો હું ઉતરેણ બગડી જાય ને તોલાય વગર નારો.
પતંગમાં શું હોય? અલ્યા એ પતંગ આવેલો કટ લાગે.
આયો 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 આયો
આય આય કટ જલ્દી વાડામાં વાડામાં અહીંયા અહીંયા આય આય પતંગ આયો આય આય પકડ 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 પકડ.
આયો આયો આયો.
લે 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 લે
બે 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 બે
મેળાઈ ગયો. લે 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 લા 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 લે પડે લા લા લા
હજુ
લે દોડી એ એ ઓલે કટ લાગે છે બીજી.
એ દોયડી ખરી આવી હો.
હા એટલે હમણાં પતંગ આવે ઘરે ઉભા વાળા નહીં.
એટલે ના શરમો તમને ખબર પડે નહીં, કોકના વાડામાં પતંગ
અલે
કેમ?
લૂંટો છો તમે.
અલે પતંગ આવે, ઓલા ઓલા પતંગ આવે.
તાર
એટલે બીજો આવ્યો.
અલે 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 પણ પતંગ લે લે લે
પાછું
એટલે આપણે લૂંટવા દો ને.
અલે
કોકના વાળ, અરે અમે શું કરવા ઉભા હોય કણ?
એવું ના હોય લે વાત તો.
અલે દોડી પકડ.
હે
એટલે પણ લૂંટવા દો ને હમણાં થયું સોરી છો તો.
એ જારી આમ પાછા.
અલે પતંગ આવ્યો રે, ઓલો કટ લાગી ગયો.
એ આ બીજો બીજો બીજો
એ પગમાં દોડી લે લે. આય આય
લે
અરે અરે માથે કેમ ના લે?
ઓલા જે ઓલા આઈ ગયો આઈ ગયો પતંગ આઈ
હા, મેળાઈ ગયો.
હે
ગયો.
લાવ, આ પતંગ મારો છે.
પતંગ આલ દો.
આ આ બધા પતંગ મારા વાળાને શું કેમ લૂંટ્યા તમે પતંગ?
એ પતંગ તો મારા થઈ ગયા.
લે હે ચમ?
કેમ કેમ ના લૂંટો?
એ ઓલા ઓલે કટ લાગે ખટે આમ તો તે પતંગ આમ થયો.
એટલે આ હવે ઉતરના સડાબાના હોય, લૂંટવાના હોય ને.
આને દોડી કા
અલે આ દોડી એ કટ તો કઈ ને પગમાં આવી.
એટલે આ ના શરમ લાગે છે.
કેમ?
એ પતંગ આવે ઓલા.
હા
આમાં ઉતરણ છે ને ના છે એટલે વાત કર.
તાર એટલે કોકના વાળામાં લૂંટતા તને શરમ ના હતી લે?
અલ્યા બધા આવે લૂંટવાની આવે, ઓલી કટ લાગે રે આમ થાય ઓલા.
બારા ન્યા કરજે.
અલ્યા પણ ઘડીક રે, હવે બે પતંગ લઈને જાઉં.
અરે આ પણ.
આવે.
પતંગ પડ્યો.
અલ્યા હું લે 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 પતંગ લે.
બે જણ્યા બે
મેળ આવી ગયો.
એ આ વાળાને જબર પતંગ હો.
નેકળવાનું કે નેકળવાનું તમારે?
એ જોરા કર.
કેમ મેહરા છે વાત કરો?
હે લે,
પણ શું છે?
તે મારા વાળાને તમે કેમ પતંગ લૂંટવા આયા?
એટલે મેં લૂંટવા દો વાત કરો. લે તો
એ એ પતંગ લાય તું મારા બધા મારા
અલ્યા પતંગ તો મારા બધા ના આવે.
તે તમે આપણે ભેગા લૂંટો,
વાળામાં. હે
હા તણે તણે
ભેગા લૂંટો.
એટલે મારે નથી, મારે નથી લૂંટવા, મારે નથી લૂંટવા તોય
એ એ એ જોરા વાગે.
કેમ?
તાર
ઓલા
હે
આ આ કનો મારો
ઓલા આવે ને પતંગ.
વાત કરો.
આ લૂંટવામાં તમારે શું જાય?
આ આ હાલ આ પતંગ આવતો તો
એ અલ્યા ફળાઈ જાય ને આખે પૂરા નેટ લૂંટ્યો કેટલો ધોળ્યા.
જો તો
હા સડી ગયો.
ન્યા કરો તમે મારા ન્યા કરજો,
અલ્યા
નથી ને
મારા વાળાની મારા ન્યા કરજો.
અલ્યા એક પતંગ કટલા કરી ઘડીક રે હવે. થોડ થોડ ઓલા થોડ ઓલા થોડ પતંગ થોડ. એ અહીંયા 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 આવો આવો અહીંયા ઉભા. વાઘ છે વાઘ છે લે. હા
હવે લારા આથી તમે લૂંટવાની મજા આવશે.
મારા લૂંટણીએ તું ન્યા કરજો મારો ગાજી
અલ્યા પણ અલ્યા પતંગ મારો ફાટી જાય ઉપર પણ
ન્યા કર મારો.
લે
હું હું ઓલા હમણાં દવરે માર્ગમાં દુનિયા
અરે એ દાદા ઉતર ને.
જયડું જયડું. એટલે ઉતરું છું, લૂંટવા દો ને ભાઈ. આજ તો શું છે?
હાલ આ તારું ઝાડુ ઉપર જતો રે ના કમરા ઉપર
લાવ સારું જતો રહું ઘડી કે પોસો લૂંટવા દો ખાલી.
એકાને લૂંટવા દેવો તાર.
કેમ? એટલે આ બે ત્રણ આવત લૂંટીને જતો રહું.
એટલે અલા સડાવાની ઉંમર છે ને તારે લૂંટણીયા
એટલે સડાવે શું લૂંટવાની મને મજા આવે
તે મજા તો આવે બધે લૂંટવાની.
વાત કરો.
એટલે ઉતર
ના હવે આજ તો અહીંથી એક પતંગ વાડામાં જ આ બાજુ
મારા બેટા આ નાસનમાં લ્યા તો મારા આમ તાતા દોડ્યું હોડ્યું તાર આ તમારા જેવા જેવા નાશ જતા રહે.
તે મેં થોડીક નાખી છે. જરા આપણે હમણાં આવતો
હું આવું થોડા થોડા હમણાં
હે
હમણાં વાડામાં જ નહીં લૂંટવા.
આ પણ મારા પગ કપાઈ નાખ. એ તમને શરમ આવે છે કે હેઠા ઉતરો ને લે.
અલે રે આમ આય આમ આમ દારૂ ધોડ ધોડ ધોડ.
મારે પેલા લૂંટણીયા તો ના સુધરે લે હો. હે એક વાંઠા પાડી દેવો હતો હોલિયાને તો. આ હોલિયો તો ડબલ લૂંટણીયો છે આખા ગામમાં. ઉતરણ ઉતરણ ઉતરણ. હે
આવે તો પતંગ આવે હમણાં વાડામાં પડશે રાધુબાના.
એ મેળાયો હે ને આ વારામ કોઈ ના બધે ને. આવો તારેડો તા તમને ખબર પડે. હેડો આ બધો
અલ્યા એ ઓલા પતંગ આવે. ઓલા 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 પતંગ આવે પતંગ પતંગ એ આવો થોડ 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 પકડજી હો પકડજી. ગબરા હાથો ના આવે.
એ ઓલા આ મારા હાથ લાયો.
હમણાં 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 હમણાં.
અરે કટકો દોડી કટકો દોડી કટકો દોડી.
અલ્યા ખટકો
અલ્યા તાર
લે
લે લે લે ગયો પતંગ.
અલ્યા તાર
જતો રહ્યો શું?
એ આ શું કરો?
કેમ
બહાર નીકળો, બહાર. અહીં ચમ આયા તમે?
પતંગ લૂંટવા કેમ
અલ્યા પતંગ લૂંટા.
એટલે આ વાડામાં નહીં આવવાનું તમારે, નીકળો બહાર હેડો.
કેમ નહીં આવવાનું એટલે?
હા હા,
ના રે આબાના છો.
એ ઓલી કટ લાગેલી છે, કટ લાગેલી.
એ ભલે કટ લાગતી, કટ તો લાગવાની જ છે ને. અમે કટ નહીં લાગવાની.
એ પતંગ
એટલે પણ તમે જીતલા એટલે કેમ આમ કરો છો?
ઈ જતા રહો આમ વિપુરા નથી મેળો.
પતંગ જ લૂંટવાનું છે.
હેડો ઉપડો.
ના રે ઘડીક વાર ઉભો રહ્યા દે.
એ ભૂલ્યા ભૂલ્યા કટ લાગ
એટલે કડીક ના ઉભું રહેવાય, નીકળો બારે.
ભૂલ્યા કટ લાગેલી.
ઈ ભલે કટ લાગતી, કટ તો લાગવાની જ છે ને. અમે
ઉપર ખડી.
એટલે પણ શું છે?
નીકળે ઓલા બહાર નીકળ.
એટલે લૂંટવા દે ને ભાઈ.
કોઈ ના લૂંટા.
એ આયો ગફુરા, પતંગ આયો ગફુરા, ગફુરા પતંગ આયો પતંગ.
આ વાળામાં કોઈ નહીં આવવા દેતો હું. ઈ ભલે આવ્યો પતંગ.
લે
હા
બરોબર.
ટોલામાં પતંગ પડ્યા, ચોરી કરીને જતા રાવાડા ઊભું નથી રહેવું હો.
ગફુરા ના જશે. હોવે હા એ હે તરત તરત લઈ લે તું. હું ગફુરા હમણાં લઈ દઉં, તું લઈ લે.
એ
એ ગફુર,
એ ગફુર
હવે તમે આમ નીકળો,
એ એ વાત તો
હોવે
તમે હમણાં નીકળો.
એ વાત તો વાત ગફુર, તમારી વાત તો વાત.
શું બોલો?
પતંગ આવ્યો પતંગ.
આપણે ભેગા પતંગ લૂંટા.
અલ્યા નથી લૂંટવાના ભેગા.
એટલે ફોડા શું સમજતો ને? હે ગફુર, પેલી મકા જાય.
ના ના ના, એટલે એ મકાન નથી આવું. આ તમે અહીંથી નીકળો વાળામાંથી બહાર હેડો.
આ કેટલા પતંગ ઓની ઉતરાયણમાં બહુ મજા નહીં ને.
પતંગ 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 એ એ ઓલા હેડ ઓલા હેડ.
ક્યાં કન જાવું હે? બીજે લૂંટવા જાવું હે?
આ પતંગ આવ્યો પતંગ હેડ હેડ થોડ થોડ
એટલે આ નીકળો, તમે નીકળો, હેડો નીકળો
સારું હેડો, અમાર નહીં લૂંટવા
પતંગ આવ્યો.
નીકળો.
તો કાલ લૂંટવા દઈતી.
આ દોડો.
એટલે બીજા વાળામાં જાય છે. હેડ પતંગ આવ્યો.
હેડે હેડે.
આ ઉલ્લોની શિખર ક્યાંથી આયા? ઓલો હાથમાં આવી ગયો હાલ જ મારા. અને પતંગ ક્યાં ગયા? અરે આ ઉલ્લો વાત સડાઈ લઈ ગયો શું? ક્યાં જાય?
કટ લાગે રહ્યો લે અહીં આવશે હો.
આરું કપા ને તો લૂંટી લેવું છે.
એટલે મન ન લાગતું તો બાર ગામ જઈને પડશે ડાયરેક્ટ.
બાર કેમ જશે જાય
પણ કેટલું હજાર છે દૂધ ખરી તું.
જબર હતા હો.
અરે પતંગ મારા બેટા કોઈ વાડામાં જ નથી પહેરવા દીધા પતંગ લેવા.
હે આગલા વાડામાં જતા હેડે.
ઓય હમણાં હમણાં આવશે. દૂધી દૂધી પગમાં દૂધી ના પડીશ તું. માથું સાચી ધોળે. પતંગ હમણાં આવશે. અહીં અહીં.
હા, હવે આરે આરે પતંગ લૂંટી લેવો.
અરે પતંગ તો ના આવે, મને ખબર છે કેટલા હજાર થાચી ગયા.
બે બે દોડી દોડીને થાક્યા આજ તો.
હે હું શું કહું, જના વાળામાં પહેન તરત કાઢે બારા કાઢે.
હા હવે બહુ પતંગ નહીં આવે.
હા આખા દાડાના ધોળા રા.
હેડ ભાગ પાડી નાખ. હું એટલે કહું બપોરથી ખયા હવે ભાગ પાડી હો.
ઓય હેઠી આ વાડામાં જતા વાડામાં પતંગ તો લૂંટવાની મજા આવે છે ને.
હા વાડામાં આવતો વાડા
હે બોલા હું શું કહું, ઓણ તો પણ પતંગ જ નહીં, મંદી જબર છે પતંગ જ કોઈ.
જબર મંદીઓ. એક તો એમ તો કટલા કરી છે પણ હઠ ગણી લે બેન ભાગ પાડી.
અલ્યા સારું ગણ ગણ કોઈ સગાવતું જ નહીં, કોઈ વાડામાં પહેવા નહીં દેતું.
પોર તો ઉતરણ હારી હતી પણ બે તારા
હા
બે બે મારા.
હા હા, તો મને આ ગોટા વાળો આવ્યો.
એ કટ લાગી આને.
હા હા, રેડી રેડી. એટલા તારા
કેટલા? આ એક તારો પછી આ તો પછી મારે આયા.
પચીસ પતંગ મારા આયા. હોવે, Ready ready.
Ready?
હા, અને હું શું કહું, ઓલા ગફુરાનો કેવો મેળ આવી ગયો આપડે વાળા વાતે વાળે.
હા, એ ગફુરાનો હારો મેં દસ બાર પતંગ તો હતા નહીં.
એ ટોલા મેં એના જેટલા લૂંટેલ પડ્યા હતા ને બધા હું લઈને આવતો રહ્યો. ઈ તો ભલે ગોતતા ગમે એમ. હવે આ ખાવા જવું છે ને.
હવે ખાઈ આવો ભાઈ.
ઓવે, ઘણા પતંગ લીધા નહીં.
હા, મેળ આવી ગયો. હવે એક આવી ગયો જ ને, હવે તો એક ન છડતો.
હવે તો બધા ખાવા ગયા, આપણે ખાવા જવા હેડો.
એટલે તો ખાઈ હાથના પા હારા ચડશે હો.
ઓવે, લાગરી છે કટ.
હેડ,
એ ઓલા કેટલા પતંગ આ તો મેળાઈ ગયો હે આપણે.
મેળ આવી ગયો. ઓછા આયા પોર કરતા. પોર તો મેં કેટલા પચાસ જેવા લૂંટ્યા.
ઓવા પોર આ ઓવે પોર જબર સળગતા હતા, ઓણ તો ઓછા. એ ગફુરો,
ઓલા તમે અમાર પતંગ લઈ ગયા હો ને ટોલામથી ખબર હે ને
હા,
અલ્યા લૂંટ્યા છે ભયા.
કની લીધા?
તારે? એ લાય
અલ્યા
અલ્યા લૂંટી લા છે, શું વાત કરે છે?
લેરા લાય પતંગ મારા લાય એમ કર.
અલ્યા પતંગ અમે અમે આખા દાડાના ધોડારા છે
હા, વાત કરે, આઈ ગયા.
અલ્યા બધા ટોલામથી પતંગ તમે ના લઈ ગયા
અલ્યા સાન કોઈ કની ટોલામાંથી લીધા?
તાર?
ટોલામાં.
અલ્યા કોક છોકરા લઈ ગયા છે.
ના ના, તમે જ આયા હતા
અલ્યા પણ
કોણ?
લૂંટવા તમે.
ઝાડું એ એ
અમે ક્યાં આયા?
આ ઝાડું મિલ દે.
એ ઝાડું મારું લકી છે, લકી લકી ઝાડું લકી.
હા, એ ભલા રહ્યું લકી.
અલ્યા દસ પતંગ લૂંટ્યા હાથ તો આગળ.
હા, મિલીને જાવું હે, લૂંટવા ચાલે ને બધા.
ના, એ લાવો પતંગ લાવો ને.
હા, મેલ દે.
પતંગ નહીં હાલવું?
ચમ પણ તો ટોલામાંથી લઈ ગયા છો તમે અમારા.
નહીં હાલવાનું. ક્યાં ટોલામાંથી લીધા?
એ ભાઈ, આખા દાડાના ધોડારા છે, શું તું ટોલામાં?
તે તમારે નહીં માનવાનું લે
કેમ?
અલ્યા ટોલામાં નહીં લીધા અમે પતંગ.
તારે માનવાનું નહીં, માનવાનું નહીં.
અલ્યા પણ ગફુરો તો અલ્યા
હે પતંગ લાવો, ઈ લાવો પતંગ લાવો, મિલો.
અલ્યા ત્રણ પતંગ તમારા લીધા હે, લ્યો ત્રણ.
આલે આ એક પતંગ
હા મેલ
અલે ત્રણ પતંગ લીધા હે,
મારા બેટા.
મેલ દોય.
બસ આ બે તારા થઈ ગયા ને તઈ.
ત્રણ પતંગ
આમ કોઈના પતંગ ના લેવાય લૂંટીલા.
અલ્યા આખા દાડાના ધોડારા છે, તને ખબર.
અમે તાર અહીંયા શું કરતા હતા?
તમે તમારા વાળામાં લૂંટતા હતા. વાત કે અમે ક્યાં લીધા?
હા,
આ તો હરપાના લઈ લીધા.
તમે લૂંટવા નતા દીધા એટલે.
આવી ચોરી ના કરાય, કોકને લૂંટવા દો આમ.
એટલે કોકની ઉતરાણ બગાડો હો. આઈ ગયા હો.
હોવે.
જો તમારા વાડા હવે હાથ અમે નહીં આવા.
અને અહીંયા આવતા નહીં વાળા. શું કીધું?
અલ્યા ના આમાં આ તો હવે હવે
ત્રણ પતંગ લીધા એમાં ટાઈટ પીટ થઈ રહ્યા છે, ધોલી છોડી અમે.
કે પતંગ તો મારે જ કોણ તારે સોના પતંગ લઈ લઈ જતો તાર.
અલ્યા શું હોવે, કાલ આવો
સારું તે હવે વાત કાલ વાત.
સારું આવતા નહીં વાળા, મારે તઈ પગ ના મિલતા.
આ તો હવે મારે કાંઈ કેવું નહીં.
તારા વાડામાં જઈને પતંગ લૂંટવા કાલ.
એટલે ક્યાંથી આવ્યો?
આવો તારે હેડો, તમને ખબર પડે.
એ સર આ તો થતી ગયા આગળ આવી. હેડો કાલ વાત.
હેડો હવે કાલ લૂંટશે.
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.